નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ધાનેરામાં આવેલ નગરપાલિકા પાસે વોરવાસમાં રહેણાંક મકાનમાં આગ લાગતા નગરપાલિકાના ફાયર ફાઇટરના સહયોગથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ધાનેરા નગરપાલિકા કચેરીથી નજીક આવેલ મોટી વોરવાસમાં એક મકાનમાં ભાડે રહેતા ઇકબાલ ફેઝ મોહમ્મદ સિપાઈ, જે કડિયા કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે સવારના સમયમાં અચાનક મકાનમાં આગ લાગતા આખા ઘરમાં ધુમાડો થઈ ગયો હતો અને ધુમાડો મકાનની બહાર આવતા લોકોના ટોળે ટોળા સ્થળ પર આવ્યા હતા. ત્યારે આગ લાગવાની જાણ ધાનેરા નગરપાલિકાને કરવામાં આવી હતી અને નગરપાલિકાનું ફાયર ફાઇટર તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. અને ઘટના સ્થળે ધાનેરા નગરપાલિકાના સંનિષ્ઠ કર્મચારી રામભાઈ સોલંકી પણ સ્થળ પર પહોંચ્યા હતા અને જીઈબીની ટીમ પણ સ્થળ પર આવી ગઈ હતી. પોલીસ સ્ટાફ પણ સ્થળે આવ્યો અને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે ધાનેરા નગરપાલિકાના બે ફાયર ફાઇટરના મદદથી સમગ્ર આગને કાબૂમાં લાવવામાં આવી અને ઘરમાં રહેતા તમામ સદસ્યોને બહાર કાઢી દેવામાં આવ્યા હતા, જેથી કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ ઘરમાં પડેલ તમામ સામાન અને ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી.